liver આપણા શરીરનો એક મહત્વપૂર્ણ ભાગ છે જેને સ્વસ્થ રાખવું ખૂબ જ જરૂરી છે. ઝડપથી બદલાતી જીવનશૈલી અને ખોટી ખાવાની આદતો લિવરને નુકસાન પહોંચાડી શકે છે, જેના કારણે ફેટી liver અને સિરોસિસ જેવી સમસ્યાઓ થઈ શકે છે. આવી સ્થિતિમાં ડોક્ટરોએ બે એવા પીણા જણાવ્યા છે જે liver કેન્સરનું જોખમ વધારી શકે છે. નંબર 1, જો તમે liver કેન્સરનું જોખમ ઘટાડવા માંગતા હો તો આજે જ શુગરી પીણા પીવાનું બંધ કરો. ડોક્ટરો કહે છે કે સોડા, એનર્જી ડ્રિંક્સ અને અન્ય વધારે ખાંડવાળા પીણામાં હાજર ફ્રુક્ટોઝ liver પર દબાણ લાવે છે, જે ફેટી લીવરનું જોખમ વધારે છે. નંબર 2, દારૂ સ્વાસ્થ્યને દરેક રીતે નુકસાન પહોંચાડે છે. તેની કોઈ માત્રા સલામત ગણી શકાય નહીં. ડોક્ટરો કહે છે કે જો તમે liver કેન્સરનું જોખમ ઘટાડવા માંગતા હો તો દારૂથી દૂર રહેવું મહત્વપૂર્ણ છે. આમાં રેડ વાઇન પણ શામેલ છે, જેને કેટલાક લોકો ભૂલથી સેફ માને છે. તેથી શક્ય હોય તેટલું દારૂ ઓછું પીવું અથવા તેને સંપૂર્ણપણે બંધ કરવું એ તમારા લીવરના સ્વાસ્થ્યને સુરક્ષિત રાખવા માટે સૌથી મહત્વપૂર્ણ છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.